નમસ્કાર મિત્રો, yojna ane mahiti YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે કેટલીક મહત્ત્વની એપ્લિકેશન એટલે કે આપણે કેટલીક ઉપયોગી આવતી એપ્લિકેશનોની વાત કરીએ. એ પહેલાં આપ અમારા ચેનલ yojna ane mahitiને subscribe ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવો અને અમારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેવો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આવી એપ્લિકેશન વિશે માહિતી. આ છે મિત્રો ગુજરાત પોલીસ, જેમના એપના માધ્યમથી આપ ફરિયાદ દાખલ કરી શકો, ખોવાયેલી વસ્તુની જાણ કરી શકો, સિટીઝનની નોંધ કરાવી શકો છો, એવા અન્ય પણ એમાં કામ છે જે તમે કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો ગ્રામ સંવાદ, જેમના માધ્યમથી તમારા ગામમાં સખી મંડળ કેટલા ચાલુ છે, તમારા તાલુકામાં કેટલા એજન્સી છે, તેમજ તમારા ગામમાં રસ્તો ક્યાંથી ક્યાંનો કામ ચાલુ છે, તેમજ ગામમાં કયા કયા કામ જોબ કાર્ડ મનરેગામાં ચાલે છે, એટલે કે જોબ કાર્ડ દ્વારા કામ ચાલે છે મનરેગામાં, તે પણ આ એપમાં બતાવવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો ગ્રામ સ્વરાજ. ગ્રામ સ્વરાજ, ઈ ગ્રામ સ્વરાજમાં તમારા ગામમાં કેટલી ગ્રાન્ટ આવેલી છે, શાના માટે ગ્રાન્ટ આવેલી છે, તમામ માહિતી તેમાં હોય છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો મારી પંચાયત, તેમાં ક્યાં કામ ચાલુ છે, કોણ તલાટી ક્રમ મંત્રી છે, કોણ સરપંચ શ્રી છે, કોણ કોણ સભ્ય છે, તે તમામ વિગત આમાં હોય છે. જેમાં સરપંચના જે સભ્યો હોય ચૂંટાયેલા એ પણ આમાં બતાવે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો ગૂગલ ટ્રાન્સલેટર, આ એપ્લિકેશનના માધ્યમથી તમે અંગ્રેજી ભાષામાંથી ગુજરાતી કરી શકો છો, અન્ય ભાષા કરી શકો છો, તેમજ તમે વોઇસના માધ્યમથી સાંભળી પણ શકો છો. ઘણી વખત અમુક લોકોને અંગ્રેજી ના આવતું હોય તો એ અંગ્રેજી મેસેજને કોપી કરી અને ત્યાં પેસ્ટ કરવાથી ગુજરાતી થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો ડિજિટલ લોકર, જેમાંથી તમારું આધાર કાર્ડ છે, આવકનો દાખલાનો નંબર છે નાખી અને તમે લાયસન્સ છે કે તમામ એવા ડોક્યુમેન્ટ તમે આમાં સાચવી શકો છો, અથવા આપ મોબાઈલથી નંબર નાખીને પણ ડાઉનલોડ કરી શકો છો. જેથી આપણું આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, જાતિ દાખલો છે, આવક દાખલો છે, લાયસન્સ છે, તમામ ડોક્યુમેન્ટ આમાં તમે સેવ કરીને રાખી શકો છો અને ઓરિજિનલ તમને જ્યારે પણ જોઈએ ત્યારે પ્રિન્ટ આમાંથી નીકળી જતી હોય છે. ઘણી વખત આપણી પાસે ડોક્યુમેન્ટ ખોવાઈ ગયેલું હોય તો એ ડોક્યુમેન્ટ પરંતુ ઓરિજિનલ પ્રિન્ટ આમાંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ વોટર હેલ્પલાઇન, જેના માધ્યમથી તમે તમારું નવું ચૂંટણી કાર્ડ બનાવી શકો છો, ચૂંટણી કાર્ડમાં સુધારા કરી શકો છો, ચૂંટણી કાર્ડ એક ગામમાંથી બીજામાં ટ્રાન્સફર કરી શકો છો, નામ કમી કરી શકો છો વગેરે જેવા આમાં ચૂંટણી કાર્ડના કામો થતા હોય છે.
ત્યારબાદ મિત્રો, પીએમ કિસાન ગુજરાત, જેમાં આપણે પ્રધાનમંત્રી કિસાન દ્વારા 2000નો હપ્તોનું સ્ટેટસ જાણી શકો છો, નવી અરજી કરી શકો છો, તેમજ અન્ય વિગતો પણ જાણી શકો છો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ ઈ નગર, તો જે નગરપાલિકામાં આવતા હોય એ લોકોને પાણીના વેરા કઢાવવી, લગ્ન નોંધણી કરાવવી, દુકાન માટેનું લાયસન્સ મેળવવું જેવી વગેરે જેવી કામગીરી આ એપના માધ્યમથી થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ માય આધાર, જેમાં તમારો આધાર કાર્ડ નંબર નાખી અને તમારું દરેક પરિવારના આધાર કાર્ડ નંબર નાખશો એટલે આમાં આધાર કાર્ડ તમને બતાવશે, જે તમે આધાર કાર્ડની વિગત આમાં સાચવી શકો છો, આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો, આધાર કાર્ડ પીવીસી કાર્ડ મંગાવી શકો છો. આ એપના માધ્યમથી પણ આવા ઘણા બધા કામો થાય છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો માય રાસન. હાલમાં રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા જવાની જરૂર નથી. તમે આ એપ્લિકેશનના માધ્યમથી ઈ કેવાયસી ઘરે બેઠા પણ કરી શકો છો. અને આમાં બીજા પણ ઘણા બધા ઓપ્શન આવે છે, જેમાં તમે રાશન કાર્ડની દુકાનદારનું નામ, રાશન કાર્ડની દુકાન ક્યાં આવેલી છે, કેટલા કિલોમીટર તમારે ત્યાંથી આવેલી છે, તેમના સભ્ય કોણ છે, તેમજ તમને શું શું અનાજ મળવાપાત્ર છે, એ તમામ વિગત આ એપના માધ્યમથી તમને જોવા મળે છે. તો મિત્રો, આપ હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો અમારા yojna ane mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અમારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વધુ લોકો સુધી શેર કરો. ફરી મળીશું આવી જ માહિતી લઈને yojna ane mahiti YouTube channel ઉપર. ત્યાં સુધી આપ અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત.